જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. ને આજે ઊભા બાજરામાં આપણી રોટાવેટર મારીએ તો રોટાવેટર કટિંગ કરવાનું આપણી આમાં રીત બતાવીએ તમને કે કઈ રીતના સેટિંગ કરવું રોટાવેટરમાં. ઘણાયની પ્રશ્ન થતો હોય કે કટિંગ બહુ ન થતું હોય, ઢેફાન રજાતા હોય, તો કઈ રીતના આંકવું કે ડાયરેક્ટ રોટાવેટર આંકવાનું રીતને આપણી ખેડલમાં આંકવાનું એ બધું આપણી આગળ સેટિંગમાં બતાવીએ. બધામાં જો આ એક ફેરે હાંક્યું, આ એક ફેરે હાંક્યું આપણી આ રીતે કટિંગ થતી જાય ઊભા બાજરામાં. આપણે મૂન બરાબર બાજરો છે. તો આપણી સેટિંગની વાત કરીએ આમાં કે રોટાવેટર હાંકવાની રીત કઈ રીતના આપણી આમાં ચાલુ છે અત્યારે ઊભા બાજરામાં ડાયરેક્ટ હાંકવાનું. હવે આપણી આ રોટાવેટર છે એગ્રી સ્ટારનું. પહેલાં તો જે આપણી રોટાવેટરની શરૂઆતની વાત કરીએ કે ધારો કે હું આ ઊભા બાજરામાં ડાયરેક્ટ રોટાવેટર હાંકા તો આનું સેટિંગ કઈ રીતના મેં કર્યું અને કઈ રીતના હું હાંકા એની વાત કરા. જો સૌથી પહેલાં તો રોટાવેટર રેવલ રહેવું જોઈએ આ રીતના. જે ચોકડી હોય આ ફીટીઓની આપણી જે આંકીએ એ ટ્રેક્ટરની એ સીધી રેવલ જ રાખવાની. એ જે હાકરું આવે સાઈડમાં એ બેયની હરખી ટાઈટ કરીને સેટિંગ કરી લેવાનું. સેજ રોટાવેટર અત્યારે રાખે ને અહીં હલ બોલાવવાનું, સેજ અહીં હલવું જોઈએ એટલી રાખવાની સાલ. એટલે આ રેવલ જ રહીએ ચોકડી સીધી ફીટીઓની. એ રીતના આપણી એમાં સેટિંગ કર્યું ચોકડીનું રોટાવેટરનું. બીજા નંબરમાં આપણે આથી જઈએ તો રોટાવેટર રેવલ છે, હાવ અહીં સ્થિર રેવલ છે. આ બાજુ નમતું નહીં રાખવાનું ને પાછળ નમતું નહીં રાખવાનું, પાછળ નહીં ને આગળ નહીં, રોટાવેટર રેવલ જ રહેવું જોઈએ. એ રીતના આપણે બધાને ખબર જ હોય કે આ ટોપલેનીથી એવી કરાર કરે અને જે આ પ્લેટ આવે, પ્લેટ જેવા લેવાની આ સેટેથી રેવલ રહેવી જોઈએ. એ રીતના પહેલાં રોટાવેટરનું સેટિંગ કરી લેવાનું. અને ધારો કે તમારે ખેડ વગરનું ખેતર હોય, ધારો કે ઓરવલ ખેતર હોય, વરસાદ થઈ ગયેલ હોય ને ખડ થયું હોય, તો ડાયરેક્ટ મારવું હોય તમારે, ધારો કે ઉપર બાજરો હોય કે પછી આવું આકાઈ કે પછી ડાયરેક્ટ ખેડ વગરના ખેતરમાં આંકવું હોય, તો આપણી આ પાટાનું સેટિંગ છે. જે આ પાટાનું આ જે આ પાટો આવે એ અધર લઈ લેવાનો. જે આ બે બોલ છે ઉપર જે આ ખુલ્લા છે એ ઊંચા કરી નાખ્યા અને આ બે મારી દીધા બોલ, જેથી કરીને પાટા અધર થઈ જાય એટલે રોટાવેટર હેઠું બેસે. ને ખેડ વગરનું ખેતર હોય તો આ પાટો અડી જાય. આ બાજુ પતરું છે એટલે નહીં દેખાય, ઓલી બાજુ પાટો દેખાડા. જે આ પાટો છે આ જમીનમાં અડી જાય એટલે રોટાવેટરને બેસવા ન દે. એટલે એ રીતના આ પાટાને આપણી આ બોલ ખોલે અને અધર લઈ લીધા. આ બે બોલ હોય તો હેઠું થઈ જાય અને ઊંચું લઈએ એટલે આ પાટો અધર થઈ જાય, એટલે રોટાવેટર બેસે વધારે. એ રીતના સેટિંગ કરી લેવાનું. ખેડવાળું ખેતર હોય તો આ પાટો નીચે કરી લેવાનો, આ બે બોલમાં નાખી દેવાનો, નીચે કરી નાખવાનું, જેથી કરીને રોટાવેટર માપનું બેસે અને ટ્રેક્ટરનું પણ ખોટો માર ન પડે અને કામ પણ સારું થાય. એ રીતના સેટિંગ કરવાનું. અત્યારે આપણી આમાં પાટા અધર લીધેલ છે, જેથી કરીને રોટાવેટર પૂરેપૂરું બેસે. આ રોટાવેટરના પાટો બે લેવલમાં છે. એ રીતના પાટો હેઠો ને વધારે કે ને ઊંચો વધારે, આને લેવલમાં રાખી દઈએ એટલે આપણી આ કંપનીનું હોય આ બધી ફેમ રોટાવેટરનું એ કહાય નહીં. ને અમારી બાજુ ટૂંકમાં લોઢું બહુ ઉતારે એટલે તરત કહી નાખે. ને બીજા નંબરમાં હવે આપણી આ રીતના બધા સેટિંગ કરેલું હોય તો એ પણ ઘણાની પ્રશ્ન થાય કે કટિંગ નથી થતું બહુ અને ઢેફા નથી ભાંગતા. તો એનું કારણ એ છે, આ પાટિયું છે, આ ઘણાયને ખબર ન હોય આ પાટિયાનું મહત્વ શું કામ છે એ. મારે કે આ પાટિયું હે, એ જે આ સ્પ્રિંગ છે ને, એ સ્પ્રિંગ ઢીલી નહીં રાખવાની, સ્પ્રિંગ ટાઈટ રાખવાની, જેથી કરીને પાટિયું છે ને આગળ રહે અને વજન દેતું આવે. અને ઢેફું આ કોઈક આગળ પાછળ બ્લેડમાંથી નીકળે ને તો આ પાટિયામાં ભટકાઈને પાછું આગળ જ ઢેફું વીયું જાય, આગળ જ વીયું જાય. અને સ્પ્રિંગ ટાઈટ હોય ને એટલે ઢેફું પાટિયાની હેઠે હરકે ને વાહે ન નીકળે આગળ. એટલે આગળ પાછો ધક્કો મારી દઈએ એટલે એમાં આપણી બ્લેડ ભેગું પાછું આવી જાય, ઢેફું મોટું હોય એ. એટલે આ સ્પ્રિંગ છે એ ખાસ ધ્યાન રાખવાનું. આ પાટિયાનું પણ મહત્ત્વ હોય રોટાવેટરમાં. એવું નહીં કે પાટિયાનું કંઈ જરૂર ન હોય, આ રોટાવેટરમાં વાંધો હોય કંઈક એ ન હોય, આ પાટિયાનો વાંધો હોય ઘણાયની. આ સ્પ્રિંગ છે એ ઢીલી ન હોવી જોઈએ. આ જે એક્ઝિસ્ટ છે એ આપ્યા બોલ, ઘણાયની આ ન હોય તો આ પણ એક્ઝિસ્ટ આવે. જે આ પિન છે આ નાખેલ હોય તો ઢીલી થાય સ્પ્રિંગ, ને આ ઊંચી ચડાવીએ એટલે સ્પ્રિંગ ટાઈટ થઈ જાય આ. અને છતાં એ પણ કંઈ ન હોય આ પિન પણ, તો આ સેટિંગ આવે, એ તો બધા એમાં આવે જ. આ નટ બોલ્ટ ટાઈટ કરી દેવાનો. અત્યારે મારે રોટાવેટર આ બેહાઈ ગયેલ છે, પાટિયા જો વાહે છે અડેલ. આગળ ઊંચું કરીએ એટલે આ સ્પ્રિંગ અડે જાય. એટલે આ બોલને ટાઈટ કરી નાખવાનું ને સેટિંગ કરી લેવાનું એ રીતના. આ સ્પ્રિંગ ટાઈટ રહેવી જોઈએ, એટલે એ રીતના સેટિંગ કરવાનું. અને આમાં પછી રોટાવેટર લેવલ જ રાખવાનું. રોટાવેટર લેવલ રાખીને પછી આ સ્પ્રિંગનું અને સેટિંગને હરખું કરી લેવાનું, નકર ત્યાં જેથી કરીને આ રોટાવેટર પાછળ વધારે નમતું રહીએ ને સ્પ્રિંગનું સેટિંગ કરીએ તો એ પણ ન થાય હરખું, અને આગળ વધારે નમતું રહીએ તો આ પાટિયું ઢીલું રહીએ, એટલે એમાંય પણ હરખું સેટિંગ ન થાય. રોટાવેટર લેવલ રહીએ ને આનું હરખું સેટિંગ કરી લેવાનું પાટિયાનું, આ સ્પ્રિંગનું, એટલે તમારે કટિંગ પણ સારું થાય અને ઢેફા છે તો એ પણ નહીં રહે બહુ. જેથી કરીને મોટા ઢેફા છે એ પાટિયા નથી નીકળે ન આગળ અને એકદમ સરખું હાલતું જાય રોટાવેટર. અને આપણી પણ ભાડા કરતા હોય તો આપણી પણ સરખું કામ કરવાની મજા આવે અને બીજા નંબરમાં ખેડૂતની પણ મજા આવે. બધાનું કામ સારું થાય તો જ મજા આવે હાંકવાની બધી.
એટલે આ રીતના આપણી રોટાવેટર ચલાવવાની રીત આ રીતના છે. કઈ કઈ વસ્તુમાં કઈ રીતના હાંકવું એ આ બધું આમાં છે. અને આપણે આમાં એક ફેરે રોટાવેટર માર્યું અને એનો વિડીયો આપણે આગળ મૂક્યો પહેલાં ટાઇટલમાં જરાક. અને હવે આપણે આમાં પાછું બીજી ફેરે મારવાનું છે, કેમ કે બાજરો બહુ મોટો છે એટલે એક ફેરામાં જોઈએ એવો ડૂસો ન થાય, પાછું મગફળીને ગમે તે વાવવું હોય તો આ નડે, એટલે એક ફેરામાં તો એવડો ડૂસો ન હરખો એલો થાય, એટલે બે ફેરા મારી દઈએ તો હરખું વ્યવસ્થિત ખેતર થઈ જાય. એનો પણ આપણી વિડીયો પાછળ આગળ મૂકી દઈશું, વિડીયો પૂરો થાય એટલી બીજી ફેરે હાલતું હોય એટલે એ પણ જોવી લીજો. અને આપણી ચેનલમાં આવા નવા વિડીયા જોવા માટે ચેનલમાં જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને, એને લાઈક કરી દીજો, જેથી કરીને બધા આવા નવા વિડીયો આપણી માહિતીના સેટિંગના જોવા મળી છે, ખેતીના લગતા અને ટ્રેક્ટરના લગતા અને બધા સેટિંગના. તો આ રીતના હતું આપણી રોટાવેટર ચલાવવાની રીત ને રોટાવેટરમાં કટિંગ કરવાની રીત આ રીતના છે. જે આપણી જે અત્યારે સેટિંગ કર્યું મેં એ રીતના હું આંકા આમાં. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલમાં, જેથી કરીને આપણી બધા khedut ભાઈઓ આમાં જોડાઈ જઈએ. અને જેણે રોટાવેટર લેવા માગતા હોય ને જેને કંઈ ખબર ન પડતી હોય એના માટે ખાસ ઉપયોગી આપણા આ ચેનલમાં બધી. તો વિડીયો લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.